વિદ્યાર્થી મિત્રો, All in one Study digital YouTube ચેનલમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. Javahar navodaya પ્રવેશ પરીક્ષાના આપણે વિડીયો આવે છે અને એની તૈયારી કરીએ છીએ. તો આગળના વિડીયોમાં આકૃતિ વિભાગ 3, અધૂરી આકૃતિ પૂર્ણ કરો અથવા આકૃતિના લુપ્ત ભાગનું ચયન કરો, આવા વિભાગની અંદર આપણે 20 પ્રશ્ન સુધીની આકૃતિનું સોલ્યુશન કર્યું હતું. આપણે આજે 21 પ્રશ્નથી આગળ સોલ્યુશન કરવું છે. ત્યારે દરેક વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયો જો કદાચ કોઈએ ન જોયા હોય તો આગળના બંને ભાગના વિડીયો જોઈ લેશો, જેથી કરી અને તમારી લિંક કન્ટિન્યુ થાય અને ત્રીજા વિભાગની આકૃતિ જે NAVODAYA ચોપડીમાં આવે છે એનાથી અલગ આકૃતિઓ આપણી પાસે છે, પણ એના જેવી છે, એટલે વધારાની આકૃતિનું સોલ્યુશન આપણે થતું જાય. એટલા માટે આપણે આગળના બંને વિડીયોને જોઈ લઈશું, જેથી કરી અને 1 થી 10 નંબર અને 11 થી 20 નંબરની આકૃતિ આપણી કમ્પ્લીટ થતી જાય. તો 21મી આકૃતિથી આપણે આગળ જવું છે. આગળ પણ મેં કીધું હતું, જે આકૃતિની અંદર આપણને વધારે સમજ ન પડે એનો સ્ક્રીનશોટ લઈ લેવો અને એને અધૂરી આકૃતિને પૂર્ણ કરી અને આપણે જવાબ મેળવવા પ્રયત્ન કરવો. તો 21મા પ્રશ્નથી આપણે આગળ ચાલીએ છીએ. 21મો પ્રશ્ન છે, દરેક આકૃતિના પ્રશ્ન આકૃતિમાં ત્રણ ભાગ પડે છે, વર્તુળ, ગુણાકાર અને ત્રિકોણ. અહીંયા ગુણાકાર, ત્રિકોણ અને વર્તુળ, ત્રિકોણ, ગુણાકાર, સોરી વર્તુળ, અને હવે જે બાકી મળે છે જવાબની અંદર તો આપણને મળશે ગુણાકાર, એટલે કે વિભાગ આમાં ABCD વિકલ્પમાંથી બી વિકલ્પ આપણા જવાબની અંદર આવે છે. જો એમાં એવું છે, વર્તુળની અંદર ગુણાકાર આપ્યો છે એટલે એ જવાબ આપણો આવી શકે નહીં. નેક્સ્ટ પ્રશ્નમાં આપણે આગળ વધીએ. 22મો પ્રશ્ન છે, કંઈક આવું છે, અધૂરી આકૃતિ પૂર્ણ કરવાની છે. આકૃતિના ચાર ભાગ આપણે પાડી દઈએ તો 1, 2, 3 અને 4. તો અહીંયા આપણને જલ પ્રતિબિંબ મળે છે કે આકૃતિ 3 છે એના જેવી આકૃતિ 4 છે, તો આકૃતિ 1 છે એના જેવી આકૃતિ 2 થાય. એટલે આપણે આકૃતિ 2 માં પ્રશ્નાર્થ છે એટલે આકૃતિ 2 ગોતવાની છે. તો એ આપણે અહીંયા મૂકી જોઈએ તો એ બંધ બેસતી નથી. બી આકૃતિને મૂકવા જઈએ તો બી આકૃતિમાં થોડું અહીંયા જે લાઇનિંગ આપેલી છે તે થોડી વધારે મોટી આપેલી છે, એટલે બી પણ આપણા જવાબમાં આવતું નથી. સી વિકલ્પ આપણે જવાબમાં મૂકવા જઈએ તો સી વિકલ્પ સેમ ટુ સેમ એ જેવો થાય, પણ આપણે એના જલ પ્રતિબિંબને જોવું છે એટલે સી વિકલ્પ પણ જવાબમાં આવતો નથી. તો ફાઇનલ આપણી પાસે એક જ વિકલ્પ વધ્યો છે ડી, અને ડી વિકલ્પ આપણે અહીંયા મૂકીએ તો આપણી જે આ આકૃતિ છે તે પૂર્ણ થશે, એટલે આપણા આન્સરની અંદર આવશે ડી.
હું આને ક્લીન કરી દઉં છું જેથી કરી અને તમને સોલ્વ કરવામાં ઈઝી પડે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. 23મો પ્રશ્ન છે આપણી પાસે. પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ. હવે આ વિભાગમાં આપણને યાદ છે કે પહેલા જ આકૃતિ વિભાગની અંદર, પહેલા વિડીયોની અંદર મેં સમજાવેલું કે આકૃતિને ચાર ભાગમાં આપણે ડિવાઈડ કરીએ તો પહેલા ભાગ જેવો બીજો ભાગ મળે છે, બીજા ભાગ જેવો ત્રીજો ભાગ મળે, એટલે કે 2 અને 3 સરખા થાય અને પહેલા જેવો ચોથો, એટલે 1 અને 4 સરખા થાય. તો અહીંયા આ બંનેના એરો આ રીતે ગોઠવી દઈએ તો આપણી પાસે જે વિકલ્પ મળે છે તે બી થાય છે. એટલે બી પ્રશ્નનો વિકલ્પ અહીંયા તમે મૂકો એટલે આ આકૃતિ અધૂરી છે તે પૂર્ણ થશે. કેમ? તો કે 1 જેવો 4 હોય, 2 જેવો 3 હોય. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. એ જ 24મા પ્રશ્નમાં આપણે આગળ વધવું છે ત્યારે 1, 2, 3 અને 4 પ્રશ્નમાં આપણે એને ડિવાઈડ કરીએ તો 4 પાર્ટ પડ્યા આકૃતિના, તો પહેલા પાર્ટ જેવો આપણી પાસે ચોથો પાર્ટ મળે અને બીજા પાર્ટ જેવો ત્રીજો મળે. તો બીજા જેવો ત્રીજો છે પણ પહેલા જેવો ચોથો, એટલે કે પહેલી આકૃતિ જેવો જ પાર્ટ આપણે વિકલ્પમાંથી પસંદ કરીશું. તો અહીંયા એ વિકલ્પ કેન્સલ થાય છે, બી વિકલ્પ એના જેવો છે, સી વિકલ્પ એનાથી ઉલટો છે, ડી વિકલ્પ એના જેવો જ નથી, કેમ કે છેલ્લે એક તીર હોવું જોઈએ, એ તીર આપેલું નથી, એટલા માટે બી વિકલ્પ આપણા આન્સર તરીકે મળે છે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. અહીંયા આકૃતિની અંદર 1, 2, 3 અને 4 પાર્ટ પાડીએ તો અહીંયાથી અડધા ભાગથી આપણી પાસે ત્રિકોણ બને છે. તો અહીંયા પણ આપણે આ રીતે બનાવી શકીએ. તો આ રીતની આકૃતિ જ્યાં બનતી હોય એ વિકલ્પ નથી, સી વિકલ્પ નથી અને ડી વિકલ્પ નથી, તો બી વિકલ્પ છે એ આના જેવી આકૃતિ એમાં બને છે, એટલે વિકલ્પ બી આના ઓપ્શન તરીકે આવે છે, એટલે આનો આન્સર થશે બી. હું પેજને ક્લિયર કરી દઉં છું જેથી કરી અને તમને આકૃતિ સમજવામાં સરળતા પડે. પછીની આકૃતિમાં આપણે જોઈએ છે 1, 2, 3 અને 4. તો બીજા જેવી ત્રીજી આકૃતિ છે તો પહેલા જેવી ચોથી આકૃતિ થશે. તો આપણે આ પહેલો જે ભાગ છે એના જેવી એ બી સી ડી 4 વિકલ્પમાંથી ગોતવા પ્રયત્ન કરીએ તો આના જેવી સેમ હોય એવી આકૃતિ આપણને મળે છે બી. એ સી કે ડી, આ ત્રણમાંથી એક પણ વિકલ્પ આને બંધ બેસતો આવતો નથી. એટલે વિકલ્પ બી છે આના જવાબ તરીકે ફાઇનલ આવે. પેજને ક્લિયર કરી દઉં છું, જેથી કરી અને તમારે આગળના પ્રશ્નને ફરી વખત સોલ્વ કરવો હોય તો તમે આસાનીથી કરી શકો. પહેલા વિભાગ, બીજો વિભાગ, ત્રીજો, ચોથો વિભાગ, તો આને આપણે પૂર્ણ કરી દઈએ તો કંઈક આવી આકૃતિ આપણી સામે મળે છે. અને આવી આકૃતિ આપણી પાસે આપી છે બી વિકલ્પમાં. એ વિકલ્પમાં એના જેવી નથી, સી વિકલ્પમાં નથી અને ડી વિકલ્પમાં પણ નથી. એટલે આમાં ઘણા વિદ્યાર્થી મિત્રો છે એની નજર એકદમ વધારે તીક્ષ્ણ હોય, એટલે ખાલી વિકલ્પને જોશે તરત તરત જ એને ખબર પડી જશે કે આમાં બી વિકલ્પ આન્સર તરીકે આવે છે. પ્રશ્નને ક્લિયર કરી દઉં છું, જેથી કરી અને તમને પ્રશ્ન આગળ વધ્યા પછી જોવામાં સરળતા પડે. 28મો પ્રશ્ન છે, એકદમ ઈઝી છે, દરેક વિદ્યાર્થીએ જાતે કરવાનો છે. મને જવાબ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહેવાનો છે. ખાલી ચોરસને પૂર્ણ કરો અને એક જગ્યાએ માઇનસ નિશાની મૂકો એટલે તમારો આન્સર મળી જાય છે. પછી આપણે એ, બી, સી અને ડી ચારે વિકલ્પને જોતા જશું, જેથી કરીને આપણને આઈડિયા આવી જાય કે કયો જવાબ આમાં આવે છે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ તો નવા પ્રશ્નની અંદર પહેલા આપણે અહીંયાથી એરો છે એને પૂરો કરી દઈએ, આ વર્તુળ પૂરું કરી દઈએ અને એના દ્વારા બનતા જે ભાગો છે એને પૂરા કરીએ તો આપણી પાસે આના જેવી જે આકૃતિ મળે છે તે આકૃતિ કઈ થશે? તો મારા ખ્યાલથી આકૃતિ છે એ ડી આના જવાબ તરીકે ફાઇનલ થાય છે, એટલે ડી આનો ફાઇનલ આન્સર મળે છે. આના પછીના પ્રશ્નમાં આપણે આગળ વધીએ. 30મો પ્રશ્ન, પહેલામાં, બીજામાં, ત્રીજામાં, ચોથામાં ચારેય ભાગની પેટર્ન સેમ છે. તો ચારેયની પેટર્ન સેમ હોય એને જવાબ તમને સામે જોશો તરત જ મળી જશે. જે એરો ઊંધો હોય એ ઊંધાને આપણે સાઈડ કરી દઈશું, એટલે આપણને જે ચત્તો જવાબ છે એ મળી જશે. એટલે 30મા પ્રશ્નનો વિકલ્પ તમારે મને કોમેન્ટ કરવાનો છે. આ વિડીયોની અંદર મેં તમને 28 અને 30 બે પ્રશ્ન તમને પૂછ્યા છે, તમારે મને કોમેન્ટની અંદર બંનેના જવાબ મોકલી આપવાના છે, જેથી મને ખબર પડે કે કેટલા વિદ્યાર્થીઓ આ વિડીયોની અંદર આવતી બધી જ આકૃતિઓનું સોલ્યુશન કરે છે. તો આગળના વિડીયોની અંદર 31મી આકૃતિથી ફરી મળીશું નવા વિડીયોની અંદર. જય શ્રી કૃષ્ણ.